હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધા કેમ છો ભાઈ? બધા મજા મજા મજામાં છો? બધા મજા મજામાં છીએ. તો ભાઈ આજે જો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ અમે ઘણા દિવસથી આપણે ઘરના વ્લોગમાં મળ્યા નથી, કેમ કે આપણે ભાઈ પરિક્રમમાં વી ગયા હતા, એટલે 4-5 દિવસ ભાઈ બહુ મોડું થઈ ગયું છે. અને ભાઈ પરિક્રમના આપણે કંઈ ટાઈમે વિડીયો કોઈ મૂક્યા નથી, કેમ કે ભાઈ ના કોઈ કવરેજનું બધું લોચા મારી હતી. 2-3 દિવસના રોકાણ પરિક્રમમાં, પણ ભાઈના કવરેજનું તો બધું લોચા મારી જતું, તમને બધાને ખબર જ છે ઓલરેડી. અને ભાઈ આજે પાછો આપણે ઘરેથી વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે ભાઈ વાઘમાં ભાઈ થોડુંક આજ પાછું મોડું થઈ ગયું છે, 10 વાગી ગયા છે. અને પાછો કીધું વ્લોગ ઉતારી દેવી. અને તો ફેમિલી ખાસ એક જો બીજી વાત તમને કહેવાની રહી ગઈ, ભાઈ સોનલ અમને તમને ઘણા દિવસથી વ્લોગમાં આવી નથી ને, તો જો ભાઈ અત્યારમાં એ શું કામ કરે છે ને હાલો તમને દેખાડી દઉં. જો આમ કાંઈક તુર હુકવવાનું કામકાજ ચાલુ છે અને ઘણા દિવસથી આજ પાછી વ્લોગમાં આવી છે. શું કરશે?
જય માતાજી બધાને. જો ઘણા દિવસથી આપણે કઈ વ્લોગમાં તો આવ્યા નથી કે પરિક્રમા વીએ ગયા તા તમે નહીં?
હા હા,
અમારે આવવાનું હતું તે
તમે રહી ગયા ઘરે. હવે
અમે ઘરે રહી ગયા તે કીધું તુર ઉતારી દે ને, તે કીધા હુકાઈ ગઈ છે ને તે પોળી પોળી આમ કરી નાખું કીધું.
હા, જો ભાઈ આ તુવેર ઉતારી લીધી છે અને ભાઈ લીલી તો વેચી નાખી છે, પણ આટલી હુકાઈ ગઈ છે ને એને બધી બારી કાઢી નાખી છે. હા
આ બાર તપવા નાખવાની છે, મેં કીધું ભેગી કરી અને બાર તપવા નાખી એટલે હુકલ નીકળે અને બે ત્રણ વારા કાઢી નાખ્યા, તુર ઉતારીને એવું બધું કામ કર્યું. કાંઈ વ્લોગ ઉતારવાનો કાંઈ હોય ને એટલે કીધું કામ ખેતીવાડી કરી નાખ્યું.
હા, જો ભાઈ આપણે પરિક્રમ કરીને આવ્યા કા આવડે લોકોએ તુવેરનો વારો બધો બારો કાઢી નાખ્યો, એવું બધું છે અમારે. કા
તમે હતા ને કીધું તુર ઉતારવા વહી જાય હું તે.
તો ભાઈ જો સોનલા મારા માટે બનાવે છે ચા, કેમ કે 10 વાગી ગયા છે, આપણે ઘરની ચા અમને પીધી નથી ને, એટલે ભાઈ અત્યારમાં સરસ મજાની ચા બનાવે છે ને, ચા બનાવે પછી ચા પાણી પીને પાછા મળી. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
જેનજીન પપ્પાની ને જો ચા પાણી પી લીધા છે ને આપણે ફરવાની છે સાઈઝ. આજ તો મારે આવું જો ગાય બી ગયા છે ને તે કીધું સાઈઝ મારે ફરવા મૂકવાની છે, નકર તો એ ઘરે હોય ને તો 5 વાગે ને ત્યાં સાઈઝ ફરવા મૂકી દે. જાવું નતું ને તે કીધું હવે એને ચા પાણી પી લીધા. મેં કીધું હવે ગાય બે ગયા ને તે ફેરી વાળો અમારે જેનજી આજ નથી અને તમારે દહીં ખાવું છે તો રાખું છું, નકર જો નેડી દઉં છું.
થોડુંક રાખ ને.
ખાવું હે?
હા, બહુ જાદુ નહીં, થોડુંક રાખ.
નકર જેનજી હોય ને તો એને ભાવે તો એને હાટું રાખી. મેં કીધું તમારે કઈ ખાવું ન હોય એટલે ન રાખવી.
જો ભાઈ આપણે ચા પી લીધો છે અને સોન ફરવા મૂકે છે સાઈઝ કા.
હા, સાઈઝ તો ફરવા મૂકી જોઈશે ને હવે.
તો ફેમિલી જો આપણે જમી લીધું છે અને ભાઈ પાછા વાગી ગયા છે 3. કે કેટલા વાગ્યા તમને એમ થાય ખોટું જ બોલતા હશે. 2:50 થઈ એટલે 3 જ કહેવાય. જો સોન જાગીને પાછી શું કરે છે?
પાણી ઊનું મૂકું.
કોના હાટું?
બાપુ હાટું નાવાનું છે ને, બાપુ ગાય જાવું હે ને પાણી ઊનું મૂકી દો કે પછી મારે ગાય જાવું નાવું.
હા, કયા ગામ જવાના?
એ તો મને નથી ખબર.
મારા પપ્પા કે ગામ જવાના છે, એના માટે ગરમ પાણી મૂકે છે. ક્યાં જવાના છે ને ખબર નહીં, મને નથી ખબર, એને તો હું તો જો ઉઠો જ છું. હા.
હા, તમે દુઠા છો. હું કામ બેઠી હતી ને તે બાપુ કે પાણી ઊનું મૂક્યો, મારે નાવું છે કે ગાડી જવું છે, તે મેં કીધું મૂકી દઉં પેલા પછી કામ
તો હાલો લેટર પટર કામે બેસી જાવ.
કામે બેવાનું છે હવે.
તો હાલો ભાઈ, લેટર પટર કામે બેસી જાય. હમણાં ઘણું રખડ્યા છે એટલે ફટોફટ કામે બેસી જાય. કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. તો જો ભાઈ, હવે 4 વાગી ગયા છે અને મારા મમ્મીને અને જીએનસી બેને જવાનું છે તેડવા. કેમ કે આજે ગામ ગયા હતા ને, એટલે મારે જવું છે તેડવા. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. અને તું બનાવીને ફટોફટ ચા, એટલે પછી આવીને કામ ખોટી ન થાય.
ચા બનાવવો જશે.
હા, રીતિ રિવાજ પ્રમાણે ચા તો બનાવવો જ જોઈએ ને, 3-4 નો ગાળો થાય એટલે.
ચાર, તમારે 4 વાગે એટલે ચા બનાવવાનું ટાણું થઈ ગયું નહીં? હા, ચાલો તો ચા બનાવી નાખો ને તેમ ફટોફટ આવી જજો હો.
હા.
હાલો, જો જેનસીન પપ્પા જાય છે તેડવા, મારા હાહુનિયન તેડવા જાય. જેનસીન બી ગામમાં ગયા હે ને, પેલા લાડવા દેવા ગયા તા, તે જાય છે તેડવા. તો હાલતા થઈ ગયા છે. જો હવે હાલતા થઈ ગયા ને, <laughs> જોઈ જાય છે ગામમાં હવે.
તો જો ભાઈ, ફાઇનલી આપણા ગામમાં જ પાછા આવતા રહ્યા છીએ. અમારે જેનસી બેનને તેડીને આવતા રહ્યા છીએ. જો આવી ગયા, ગામ ગયા હતા. કા જેનસી બેન?
લાડવા ખાવા ગયા તા કે?
શું ચીપડું મને ખાઈ લે, ખાઈ નાખ્યું.
તમારે ખાવું હે?
ના ના.
તમારે ન ખવાય. આ જો આ એટલા આ રીંગણા જીરા, ચાર રીંગણા જીરા હે ને, આ સોરીને લઈને વી આવી.
કોના ઓલામાં લઈ?
ઈ કહેવાય નહીં, નકર તો ખબર પડી જાય.
સોરી લઈને આવી છું આ રીંગણા.
હા, કોઈને કહેવાય નહીં.
જો ભાઈ, આ રીંગણા છે, આ સોરી લાવી છે આજે.
આપણે ચાર રીંગણા છે ને, આ એક શીભડું લીધું.
ચીપડું લીધું. તો જો હાલો ફેમિલી, આપણે આવી ગયા છે કાકાની વાડીમાં. કેમ કે ભાઈ વાડીમાં શું લેવા છે તમને ન ખબર હોય. કેમ કે ભાઈ જો આપણે થોડુંક આ ઘાસ રહ્યું ને, એ ભેહું હાટું લેવાનું છે. એટલે ભાઈ જો આ ઝાડનો ઘેરો કેવો મસ્ત છે, એક નંબર, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. જો આ ફરતી બાજુ એને કેરો કર્યો છે, કેમ કે રોજ બોજ આવે ને તો એટલું ખાઈને વ્યા જાય પછી. બાકી તો આમાં એવું ધાણ ને એવું બધું બકાલું હોય ને, એટલે રોજ આવે ને તો ખૂંદી ન નાખે. અમારે ભાઈ થોડુંક રોજની ને ભૂંદડાની 2 વર્ષથી થોડીક વધારે આ બાજુ પ્રોબ્લેમ પડે, નકર કોઈ દિવસ નહોતા આવતા. હવે વધારે મીણ્યા છે આવું. કેમ કે ભાઈ અત્યારે ઝટકા શોટનું બધી ચાલુ હોય ને, અમે ઝટકા શોટ નથી મૂકતા ને, એટલે ભાઈ આ બાજુ વધારે આવે. તો જો ભાઈ, આટલી આપણે નીંદ લીધી છે ફાઇનલ. એ જો સોનલ ઉપાડે છે અને થોડીક આપણે અહીંયા લીધી છે. જો અહીંયા તમે ઢગલો દેખાય ને. તો હાલો જો ભાઈ, જમવાનું થઈ ગયું છે અને ભાઈ શાક બનાવ્યું છે રીંગણાનું, સોરેલા રીંગણાનું શાક બનાવી નાખ્યું છે આજ. રોટલી છે અને ખીચડી છે, ખીચડી દે છે. હા.
સોરેલા તમને ખબર હે, સોરેલા છે એમ.
હે? તું જ કહેતી સોરેલા રીંગણા છે એમ.
ઈ કહેવાનું હોય તે.
ચાલો વાળું કરી પછી પાછા મળવી. અમારે ટેન્સી બેને ખાઈ લીધું.
હાલો, આપણે વાળું પાણી કરી લીધા છે અને જેન્સી બેન અમારે હુઈ ગયા છે. જો અહીં રમતા રમતા જો આ બધું લઈને આમ જો આ શેમ્પૂની આ ગાડીયું કરી અને આ જેસીબી ને એવું બધું લઈને રમતા રમતા આજ તો ગાયમ ગયા હતા એટલે હુઈ ગયા છે.
બપોર હુતી નથી ને એટલે.
હે?
બપોર હુતી નથી ને એટલે અત્યારમાં હુઈ ગયા.
તો તમે હુઈ ગયા હો?
હું તો ભાઈ જાગું છું, હું તો નથી.
ઠીક. આ તો હવે મારે હુઈ જવું છે. અને જેન્સી બેન તો હુઈ ગયા છે.
તે હુઈ જા.
આજ તો ગાયમ ગઈ હતી ને એટલે થાકી રહી છે, વાળું નથી કરીને એમનામ હુઈ ગઈ છે આજ તો. તો આ વિડીયો અહીં પૂરો કરવાનો છે. તો મળશું હવે કાલ નવા વ્લોગમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. Bye bye.